જોઈ લ્યો ફ્રેન્ડ્સ, અહીંયા નાટક કેવું કરે છે આ? શું છે?
જીવન મજા છે ને, જીવન કઈ હા ના કરજે.
ના, એને મજા જ આવે.
હા.
તો મહાદેવ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને આ જોઈ લ્યો, હવારના પોરમાં આવી ગયું છે. <laughs> જય લી. હું છે? સવારના પોરમાં ખાવા આવી જાય છે, નાસ્તો કરવા. રોટલી તો ખાય નહીં, નાખી હોય તો કચોરી ને એવું બધું ખાય છે. દૂધ પીવું હોય, દૂધ તો હવે હે નહીં, પીવું ઉગી ગયું છે. દાબ જ માંડ્યું ને. અને ફ્રેન્ડ્સ, આજે આપણે જવાનું છે. અત્યારે લુગડા બદલાવી લીધા છે, પણ હજી વાર છે. મારે જવાનું છે આજે એક્સિસ બેંકે. આપણો જોબનો પહેલો દિવસ. જઈએ, જોઈએ, જાણીએ શું છે હકીકત. અને અહીં જોઈ શકો છો તમે આપણો મહાદેવ. ધૂપ દીવા આપણે કરી લીધા છે મહાદેવના. તો ચાલો, આજનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચાલીએ ફ્રેન્ડ્સ, અહીંયા નાટક કેવું કરે છે આ? શું છે? નાટક નાટકી. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો, ગાડી આપણી પડી છે અને આપણે ઇન્દ્રેશ્વર મહાદેવ એક આવે છે રસ્તામાં ભાણવડ જતી વખતે. નોકરીનો પહેલો દિવસ છે, આપણે એક્સિસ બેંકમાં જવું છે. એ તો જો કે મેં સવારે વાત કરી હતી. તો અત્યારે આપણે અહીંયા થતા જઈએ ભગવાન પાસે. તમે જોઈ શકો છો આપણે ડ્રેસમાં. અને અહીંયા પણ ફૂલ નદી આવી એવું લાગે છે, કારણ કે હું આવ્યો નથી જાજો ટાઈમ થયા, એટલે બધું બદલી ગયું એવું લાગે છે. અહીંયા બધામાં જોઈ શકો છો, મસ્ત હતું, અત્યારે કાદવ ને બધું આવી ગયું છે. એટલે આ પાસેની નદી છે જે મોટી છે, ત્રિવેણી સંગમ થાય છે અહીંયા, એ અહીંયા વધારે આવી હશે એટલે આ બધું થયું છે.
તો ચાલો આપણે અહીંથી દરવાજો છે, ભગવાન ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ, પછી આગળ જઈએ. તમને દેખાડી દઉં, જોઈ શકો છો તમે ઇન્દ્રેશ્વર મહાદેવ. અને અહીંયા જ પાસે નદી છે, આ દેખાઈ રહી છે એ નદી છે, ત્રિવેણી સંગમ થાય છે. તો ચાલો કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ બેંક તરફ. એ પહેલાં આ જોઈ લ્યો, અહીંયા એક કૂતરો મળી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ લ્યો તમે ત્રિવેણી સંગમ, આ મહાદેવનું મંદિર આખું ઇન્દ્રેશ્વર મેં જે દેખાડ્યું. આ ત્રિવેણી નદી છે, અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ, થોડુંક મોડું થઈ જશે નકર. તો ફ્રેન્ડ્સ, આજે ભાણવડ તો આવી ગયા છીએ, પણ એક પોપટ થઈ ગયો છે આમ જોઈએ તો, કારણ કે આમાં જ્યારે એક્સિસ બેંકમાંથી આપણે અપોઇન્ટમેન્ટ લેટર આવે, જોઈનિંગ ડેટ તો મેં આજની નાખી હતી, પણ જ્યારે એનો અપોઇન્ટમેન્ટ લેટર આવે ત્યારે આપણે બ્રાન્ચે જવાનું હોય છે. અને એ લેટર હજી કાલે મેં નાખી હતી, પ્રોસેસ કરી હતી. કાલે રવિવાર હતો, સન્ડે, એટલે હજી અપોઇન્ટમેન્ટ લેટર આવ્યો નથી. હવે કદાચ આવી શકે આજ અથવા તો કાલે. તો ભાણવડ તો આવી ગયા, પણ આજે હવે આપણે બ્રાન્ચે રોકી જોઈ લીધી બ્રાન્ચ. તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયો છું ભાણવડથી અત્યારે આગળ, અને અહીંયા ઓડીમાં બેઠા છે, જોઈ લ્યો.
હવે અહીં ક્યાં કાલે ઓલો
હું કયો?
અર્જુનનો ટોપો એ. હા.
આજ તો ધક્કો થયો, ધક્કો થયો ઓડીમાં.
એમ.
કાલથી જવાનું થાય.
કાલ આજ બધું નક્કી કરી આવ્યું.
હા, હજી ડોક્યુમેન્ટ નાખવા જશો ઓનલાઈન.
પછી ટિફિનનો
એ તો થઈ ગયા આગળ.
લઈ જાવ, અહીંથી લઈ જાવું કે ત્યાં?
એ તો જોવાઈ જશે, એ લેતો જાય અહીંથી.
હા, લેતો જ જવાય. થોડોક કોરિયો શાક ને આ બે રોટલી તાર ઘણી થઈ ગઈ. પાછું સાંજે આવતું રહેવું, ત્યાં રહેવાનું
હા હા, ના આવતું રહેવાનું.
આવતું. હવે જાઉં હાલ મજાનું સારું.
હા,
હા, ખાધું નથી ને આજે?
વિડીયામાં આવી જાઓ હવે. ના,
હાલો હું આવું તો શાક
હજી વાર હે, મારે હજી કામ હે આમાં થોડુંક.
અટાણા બસ ખાઈ દે વહેલો થોડો.
તો ખાઈતા લેહો.
દાદાએ કહ્યું નો ખાઈ લીધો. તે કણે કાકાને ખાવું હતા તો કોકનો ફોન આવ્યો, એ તો ભાગી ગયો મરચાં વઘારીને.
હા,
પછી મેં તો ટમેટાનું શાક કર્યું અને ખાધું.
ટમેટા શાક કરી લીધું ને તમે? ટમેટાનું.
બસ કોથમરી નાખે, ઝીણા ઝીણા લસણના કટકા કરીને નાખ્યો.
હાલો, હું ડોક્યુમેન્ટ અપલોડ કરી નાખું, તમને ખબર ના પડે.
જીવન મજા છે ને, જીવન કે હા ના કરજે.
ના, એને મજા જ આવે,
હા, વળી કે ભાઈ તો વયો રહ્યો કે હવે.
એને ચિંતા તો બહુ થાય, ચિંતા તો બહુ કરે, એ વધારે કરે.
એમ
હા,
મજાનું કામ બધું નીચે કરીએ વાહ.
હા.
હવે જવાનું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો આપણે વાડી આવી ગયા છીએ. વાડે આવ્યો તો અહીંયા ખોડિયારમાં અને નાગબાઈમાં. અને આ એક મસ્ત ધોધ પડે છે, જોઈ શકો. આ ઉપરથી પાણી આવે છે ઓલી બાજુથી. અને અહીંયા એક મસ્ત ધોધ પડે છે. અને અહીંયા ઉપર આપણું ખેતર છે. તો ચાલો આગળ ખેતરમાં પણ માંડવી આવેલી છે, એનો નજારો પણ તમને થોડોક દેખાડું છું. અને અહીંયા પાણી જ્યારે ફૂલ આવે ને ત્યારે આ બધાય છીપરા છે ને બધાય દટાઈ જાય, બધાયમાં પાણી ફૂલે ફૂલ થઈ જાય જ્યારે ફૂલ નદી આવે ને વરસાદ વધારે હોય ને ત્યારે. અને આ ધોધ તો પછી ચાલુ જ રહે ઘણા દિવસો સુધી. ચાલો વાડી ઉપર જઈએ. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ એટલો જ હતો. આજનો વ્લોગને અહીંયા પૂરો કરીએ. હવે મળીએ એક નવા જ વ્લોગમાં.